ભાઈ મહેમાન જમી ગયા, મહેમાન જમી ગયા, પાટીઓ વધ્યો છે બહુ માટે. એમાં શાક કરતા હતા, કઢી કરતા હતા. અત્યારે તપેલામાં ને કુકરમાં મારા બાપ, અત્યારે બધું પરદેશી પરદેશી ને પરદેશી થઈ ગયું.
હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા નવા રેસીપીના વિડીયોમાં. તો આજે લાવ્યા છે વાડીએથી તાંદળિયાની ભાજી. તો બાપુજી લઈ આવ્યા છે તાંદળિયાની ભાજી. તો તાંદળિયાની ભાજીનું શું બનાવશે એ હવે ખબર નથી. તો જોઈ શકો છો, વીણાઈ ગયો છે તાંદળિયો. આપણે થોડાક મોડા પડ્યા હતા વિડીયો ઉતારવામાં. આ છે દેશી તાંદળિયો, જોઈ શકો છો મિત્રો. આને કહેવાય તાંદળિયો. તમે શું કહેતા હોય આપણને નથી ખબર, પણ અમે આને તાંદળિયો કહીએ છીએ. અને આને હું આપણે બા શું બનાવવાનું છે? હે
ચણાનો લોટ નાખી, સાસ નાખીને કઢી બનાવવાની.
તો મિત્રો, આની તાંદળિયાની કઢી બનાવવાના છે. મેં કીધું ભાજી બનાવવાના છે, પણ આટલે ભાજી થાય નહીં, તો આની કઢી બનશે. તો સાયકલિકી બનાવી રહેજો કેવી રીતે બને છે તાંદળિયાની કઢી. તો મિત્રો, આ તાંદળિયાની ભાજી નથી કરવાની, આપણે કઢી કરવાની છે. અને ભેગા જો લાલ મરચાં છે અને તીખી મરચી બાઈએ લીધી છે અને એને પણ લોટથી ભરી દીધી છે. ભરેલા મરચાં પણ હારે બનાવવાના છે. તો જોઈ શકો છો મિત્રો, જો આ લોઢી ઉપર મૂકી દીધી છે. ભરેલા મરચાં છે, લોટથી ભર્યા છે. કઢી હારે પણ જામો જામો થઈ જાય. જોઈ શકો છો મિત્રો, ભરેલા મરચાં હજી લાલ તળવાના છે, લાલ છે નહીં. અને આની કઢી કરવાની છે. તો કઢી બનાવવા મિત્રો ચણાનો લોટ લઈ લીધો છે ભાઈ, અને સાઈઝ લીધી છે ને બા?
સાઈસ.
તો આપણે કઢી બનાવવાની છે તાંદળિયાની. જોઈ શકો છો, આ તાંદળિયો લઈ લીધો છે ધોઈને, ને ફાઇનલી મરચાં લાલ છે એ ભરીને તળી નાખ્યા છે લોટ ભરીને. ને સાઈઝમાં લોટ નાખ્યો છે ચણાનો. હવે આને બરોબર મિક્સ કરી નાખવાનો, એટલે કોરી ગાંઠું ન રહે. તો એની પહેલાં આપણે તેલ મૂકી દીધું છે, જોઈ શકો છો આમાં તપેલામાં. અને આમાં જો તાંદળિયો ધોઈ નાખ્યો છે, એટલે કોઈ કાંકરી બાંકરી ના હોય એમાં આવી જાય. એમાં ઘરની વાડીનો તાંદળિયો અને બધા મસાલા લઈ લીધા છે હવે. અને હવે આપણે એમાં રઈ ઉમેરી છે. રઈ પણ આવી ગઈ છે, ફૂટી ગઈ છે, જોઈ શકો છો. હિંગ નાખી છે, જીરું પણ એડ કરી નાખ્યું છે. હવે તાંદળિયો આપણે વઘારી નાખવાનો છે પાદરો. એટલે હવે આ કઈ રીતની પ્રોસેસ હોય વિડીયોમાં બન્યા રહેજો. મને તો કંઈ ખબર નથી, પણ અમારા બા વઘારતા જાય છે, અમે જોતા રહીએ છીએ. તો મિત્રો, આ જો હવે બધું મિક્સ કરે છે. તમે પણ આવી રીતે બનાવી શકો છો મિત્રો. અને અમારે તો ઘરની વાડીનો તાંદળિયો છે મિત્રો, દેશી રીતે બનાવશે બા અને કઢી બનાવશે. તો તમે આવી કઢી ખાધી પણ નહીં હોય.
હળદર જો નાખી છે. હવે સ્વાદ અનુસાર જેવું ખાતા હોય એવું મરચું પણ નાખ્યું છે, જોઈ શકો છો. લસણવાળું લસણવાળું મરચું છે આમાં, અને મીઠું પણ એડ કર્યું છે, જોઈ શકો છો. હવે બરોબર એને મિક્સ કરી નાખશે, ત્યાં સુધીમાં તાંદળીયો થોડોક ચડી જશે.
ઘડીક વાર સડવા દેવી ને તાંદળિયો સડી જાય.
જોઈ શકો છો મિત્રો,
પાણીનું ભરેલું હોય,
બરોબરનો પાકવા દેવાનો થોડીક વાર.
વઘાર નાખ્યો.
આમાં મિત્રો છેણાનો લોટ છે અને સાઈઝ લીધી છે અને બધું મિક્સ કઢી જેવું કરી નાખ્યું ને બા.
હમ
આમાં પાણી ક્યાંથી આવ્યું બા?
તાંદળિયામાં પાણી હોય જ છે ને, ધોયો તો ને તાંદળિયો એટલે પાણી નીકળે.
તો મિત્રો
કઢી કરવાની
જો આમાં સાઈઝ છે, ઘરની સાઈઝ છે, ઘરનો તાંદળિયો છે, એક લોટ એક આપણે વેચાતો લઈ આવ્યા છીએ અને મફતની કઢી કરવાની છે આજે.
કઈ મફતની ન થાય. આમાંય કેટલો ખર્ચો આવે, આમાંય કેટલો ખર્ચો આવે, મફતની કહેવાય?
હે,
મીઠું, મરચું, હળદર, તેલ, જીરું, વઘાણી, સાસ,
મને એમ કે મફતમાં થતી
ચણાનો લોટ, એ બધું કેટલું નાખવાનું થાય. શાક તો શાક થઈ જાય, આમાં ન થાય.
તો આને મફતની ન કહેવાય એવું ને.
कौन है ये लोग?
નામ છે કઢી અને પાછા રોટલા જોઈ અઢી નહીં.
कहां से आते हैं ये?
હા, રોટલા જોઈ બાજરાના અઢી.
હમ કઢી ખાવાની મજા દેવી અલગ છે કંઈક. એમાં પાછા અમારા બાના હાથની કઢી હોય એટલે કાંઈ ઘટે નહીં.
હા, જો આ વઘાણ મારી હોતે
કોથમરી પણ નાખી દીધી છે, જોઈ શકો છો.
લોટ સાઈઝમાં વઘારેલો નાખું છું.
ચણાનો લોટ છે, સાઈઝમાં વઘારીને નાખ્યો છે, એટલે કેમ કે દાણી કોઈ કોરો ન રહી જાય. જોઈ શકો છો. હવે કઢીનો રંગ કંઈક અલગ અલગ થતો જાય છે મિત્રો. હજી બા શું નાખવાનું આમાં?
સાઈઝ નાખવાની, બધાને થાય એટલે કઢી કરવાની.
હા હા, સાઈઝ નાખી છે, જોઈ શકો છો મિત્રો.
આ કઢી
મિત્રો આવી રીતે કંઈક તાંદળિયાની કઢી બને છે મારા વાલા.
હા ઉકળશે ને એટલે કલરમાં આવશે. પછી
હજી ઉકળવા દેવાની. તો આ તાંદળિયાની કઢી છે ઘરની.
તાંદળિયાની કઢી ને લાલ મરચા ભરેલા અને મરચી જેને તીખી ખાવી હોય ને એને મરજી થતી ખાઈજો ને આવજો ખાવા મરચા.
જો લાલ મરચાં છે અને લીલી મરચી તીખી આવી એ પણ લોટથી ભરેલી તળી છે અને આવી કઢી બનાવી છે અને બાજરાના બડા બનશે.
કઢી કરી છે ને બાજરાના રોટલા,
અને મિત્રો કંઈક ખાવાની કંઈક મજા કંઈક અલગ છે મિત્રો.
પછી
ને મને તો જો કે વિડીયો ઉતારતા ઉતારતા એમ થાય ખાઈ લઉં પહેલાં, પણ વિડીયો તો પૂરો પાડવો પડે.
બહુ મીઠી લાગે કઢી. તાંદળિયાની કઢી છે, તાંદળિયાના ગીત આવે, તાંદળિયાની ગીત લગ્નમાં ગાય અને ફટાણા.
હમ હમ ધીમે ધીમે સમજે વેવાણ કે તાંદળિયાની કઢી એવું. <laughs>
તાંદળિયા રે તાંદળિયા છોડ રે ભાજી વઘારી કોરા પાટીએ.
આ ભાજી ક્યાં તો?
આ તો કઢી કરી છે, પણ ભાજીનું ગીત છે.
તો મિત્રો, બા આ બાજુ રોટલા ઘડવા માંડ્યા છે, જોઈ શકો છો. બાજરાના રોટલા છે અને કઢી છે તાંદળિયાની. જો આવી રીતે દેશી ચૂલા માથે રોટલા ઘડે છે બા, જોઈ શકો છો. છેલ્લી પેટી છે આપણી કે આવું જમવાનું મળે છે. બાકી તો ખબર નહીં, ગામડામાં તો હોય છે પણ સિટીમાં બધું જતું રહ્યું છે. તો આવી કંઈક ગામડાની મોજ છે, દેશી ખાવાનું, દેશી રહેવાનું. તો બાજરાના રોટલા છે અને કઢી છે. તો કેવો લાગ્યો અમારો વીડિયો આજની રેસીપીનો? તો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કજે ભાણા,
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી કે
જય માતાજી, જય બાબા.
હર હર મહાદેવ.
હલો માતા, અમાર લાઈવ આવજો.